અમરેલીમાં આજે જન આશીર્વાદ સંમેલનમાં કોંગ્રેસના paresh dhanani ખીલી ઉઠ્યા અને તેમણે કેટલીક વાતો એવી કહી કે પહેલાં અમે એકબીજાની ટિકિટો કાપવા માટે પ્રયાસ કરી રહ્યા હતા અને આ વખતે હું સફળ થયો એક ટિકિટ કાપવામાં વીરજી ઠુમ્મરની, પરંતુ વીરજીભાઈ મારી ટિકિટ કાપવામાં આ વખતે પણ નિષ્ફળ રહ્યા. મંચ પરથી તેમણે આપેલું ભાષણ હતું. તેમણે રમૂજની ભાષામાં કેટલીક સત્ય વાતો પણ જાણે કહી હોય તે પ્રકારનું લાગે છે. તેમણે આ જનતાને સાક્ષી પણ કહી કે તમને પણ ખબર છે ને કે અમે ટિકિટ કાપવા માટે કેવા ઝઘડા કરતા હતા. સાથે તેમણે ભારતીય જનતા પાર્ટી પર ફિટકાર વસાવી છે કે એંસી કરોડ લોકોને, ગરીબોને મફત અનાજ લેવા માટે લાઇનમાં ઊભું રહેવું પડે તો ફટશે આ ભાજપની સરકારને. વિગતવાર વાત કરીએ રમૂજીની સાથે કઈ પ્રકારની વિગતો paresh dhananiએ આ સંમેલનમાં આપી હતી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજે અમરેલી ખાતે જેની ઠુમ્મર ઉમેદવારી નોંધાવવા માટે જવાના હતા. ઉમેદવારી પહેલા તેમણે જન આશીર્વાદ સંમેલન બોલાવ્યું હતું અને આ જન આશીર્વાદ સંમેલનમાં paresh dhanani દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું. paresh dhanani રાજકોટના પ્રવાસ પર જવાના છે આજે, પરંતુ એ પહેલાં તેઓ જેની ઠુમ્મરના ઉમેદવારી નોંધાવવા માટે હાજર રહ્યા હતા. તેઓ ટ્રેક્ટર પર આગળ બેઠા, જેની ઠુમ્મરે ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કર્યું અને ઉમેદવારી ભરવા માટે કોંગ્રેસના નેતાઓની સાથે તેઓ જોડાયા હતા. આ દ્રશ્યો હું તમને બતાવી ચૂક્યો છું, પરંતુ હવે વાત કરીએ કોંગ્રેસને જે પ્રકારે અત્યારે ટનાટન હોવાના દાવા paresh dhanani કરી રહ્યા છે, તે કકળાટ ભાજપમાં ગયો છે અને ટનાટન કોંગ્રેસ છે તેની વાત કરે છે, પરંતુ દેર આયે દુરસ્ત આયે હજુ પણ paresh dhananiને લાગે છે કે વાસ્તવિકતા સ્વીકારવાથી કદાચ કોંગ્રેસની સ્થિતિમાં તફાવત આવે. તેમણે કોંગ્રેસમાં આંતરિક રાજકારણ વિશે શું વાત કરી, કેવી ટિપ્પણી કરી ટિકિટ કાપવાની વાત વિશે અને રમૂજ કરતા તેમણે કહ્યું કે જેનીને અમે જંગે મેદાનમાં લાવ્યા, પરંતુ હું સફળ થયો વીરજીભાઈની ટિકિટ કાપવામાં, પણ વીરજીભાઈ મારી ટિકિટ ન કાપી શક્યા, તે નિષ્ફળ રહ્યા. તમે સાંભળો ધાનાણીને.
વખત કમલમે ગયો અને કોંગ્રેસ ટનાટન આગળ વધી રહી છે, ત્યારે એ ટનાટન આગળ વધતી કોંગ્રેસમાં અમરેલી એન્જિન બને ને એની જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. જેની બેન ખૂબ નાની બેન, ઓગણીસો નેવ્યાસીમાં સ્લીપ લખવા આવ્યો, સ્લીપ થઈ ગયો અને એક મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો, અમારો અમરેલી કોંગ્રેસ પરિવાર, પ્રદેશના મોભીઓ અને રાષ્ટ્રીય નેતૃત્વએ ખૂબ આશીર્વાદ આપ્યા, વણ માગ્યું બધું દીધું. દેશ અને પ્રદેશમાં એક ખેડૂતના દીકરાની ઓળખ ઊભી થઈને તો એનો પાયાના પથ્થર તમે છો, તમને વંદન કરીને જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. હું ગઈકાલે હું જેનીબેન રાતે લગભગ એનો પ્રચાર કરતો હતો ઓટલા પરિષદમાં, રાતે દોઢ વાગે ગોલા ખાતા ખાતા પાંચ પચીસ મિત્રોને બોલાવીને જવાબદારી હોપતો હતો ને મારા ઉમેદવારનો ફોન આવ્યો કે ભાઈ ક્યાં? મેં કીધું તમે આદેશ કરો ન્યા.
સ્કૂટર લઈને ગયો અને કાલ સાંજે જ મેં કીધું કે જેની બેન, અમે ખૂબ સંઘર્ષ કરવાનો થયો, જનરેશનની લડાઈ હતી અને જનરેશનની લડાઈમાં આ ચંદ્રિકાબેન ને પૂજા કાકા ને સિદ્ધાર્થભાઈ ને બાલુ દાદા ને બધાય સાક્ષી છે. ક્યારેક મને સમજાવે ને ક્યારેક તમારા પપ્પાને સમજાવે, હું એની ટિકિટ કાપવા માટે મથતો હોય ને એ મારી ટિકિટ કાપવા માટે મથતા હોય. સાક્ષી છો ને બધાય? આ વીસ વર્ષ સુધી એક બધાની ટિકિટ કાપવા માટે લડ્યા. આ વખત ચંદ્રિકાબેન દાંત કાઢોમાં હું સફળ થયો. તમારા બધાના આશીર્વાદથી આ વીરજીભાઈની ટિકિટ કાપી નાખી. બેન જેની તને અમે જંગે ચડાવી, પણ તારા પપ્પાને મેં સામેથી હવાલો દીધો તો મારી ટિકિટ કાપો, એ આ વખતે નિષ્ફળ ગયા. આ વખત કોંગ્રેસમાં બધું જ હમું હુતર આયલું જાય છે બાપ, કોંગ્રેસ ટનાટન છે. વીસ વર્ષના અનુભવ પછી
આ તેઓ કોંગ્રેસની વાત કરી હતી. બાદમાં ભારતીય જનતા પાર્ટી પર પણ તેમણે આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે સરપંચથી લઈ સાંસદ સુધી તમામ જગ્યાએ ભાજપ સત્તા પર છે, છતાં પણ આ ભડના દીકરા લોકોને નોકરી નથી આપી શકતા. એંસી કરોડ ગરીબ લોકો અનાજ માટે લાઇનમાં રહે છે, તો ફટ છે આવી સરકારને. સાંભળો પરેશ ધાનાણીના પ્રહાર કે જે ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર પર હતા.
આતંકવાદના પાપે નાના વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ ગયા છે, ફેક્ટરી કારખાના બંધ થઈ રહ્યા છે અને પરસેવો પાડનારા કેટલા યુવાનો એ બેરોજગારીના ખપ્પરમાં હોવાઈ હોમાઈ રહ્યા છે. ને ત્યારે બેન, આ લડાઈ તારી લડાઈ નથી, આ લડાઈ આ દેશના, આ રાજના, આ જિલ્લાના દરેક યુવાનની લડાઈ છે, દરેક મહિલાની લડાઈ છે, દરેક કિસાનની લડાઈ છે. અને છેલ્લી વાત કહી દઉં છું, આ ભાજપવાળા ભડના દીકરા હજી પાછા નથી વળતા. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપ, સંસદ સરપંચથી સંસદ સુધી ભાજપ, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભાજપ, ચારે કોર અત્ર તત્ર સર્વત્ર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકોની અપેક્ષાઓનું કેન્દ્ર બિંદુ આજે ભાજપની સરકાર બની છે ને બાપ, વિકાસના સપના દેખાડ્યા અને બીજી બાજુ આ દેશના એસી કરોડ લોકો એના પેટનો ખાડો પૂરવા માટે બાપ સરકારની દુકાને, હે સરકારની દુકાને મફત રાશનની ભીખ માંગવી પડે ને ત્યારે મારું તમારું માથું શરમથી ઝૂકી જાય. લોકોએ પરસેવો પાડીને મહેનતનું ખાવું છે બાપ, એને સરકારી રાશનની દુકાને પેટનો ખાડો પૂરવા માટે મફતનું રાશન લેવા લાઈનમાં ઊભું ન રહેવું પડે. અને આ એસી કરોડ લોકોએ જો પેટનો ખાડો પૂરવા માટે સરકારની પાસે ભીખ માંગવી પડે ને તો ધાક છે એવી ભારતીય જનતા પાર્ટીની સરકારને. મારો નાનામાં નાનો માણસ એના સ્વાભિમાનનો રોટલો ખાઈ શકે ને એવી વ્યવસ્થાના દરવાજા ખોલવા માટેની આ લડાઈ છે. અને આ લડાઈમાં આજ અમરેલીના આંગણે તમારો કાર્યકર્તા એક વિનંતી કરીને વાત પૂરી કરી દેવાનો.
ખેર તો આ હતા અમરેલીના સમાચાર. અમરેલીમાં લોકસભા ચૂંટણીનો જંગ જામેલો છે. પરેશ ધાનાણીને લઈને રાજકોટમાં પણ હાલ વાતાવરણ ગરમ થઈ રહ્યું છે. ઉમેદવારી paresh dhanani હજી નોંધાવી નથી, આગામી સમયમાં તેઓ નોંધાવશે, પરંતુ પ્રતિદ્વંદી પરેશ ધાનાણીના પરસોત્તમ રૂપાલા છે, તેમણે ઉમેદવારી નોંધાવી દીધી છે અને અમરેલી ખાતે તેઓ હાલ જેની ઠુમ્મરના પ્રચારમાં વ્યસ્ત હતા. હવે તેઓ રાજકોટ ખાતે પોતાના પ્રચારમાં પણ વ્યસ્ત જોવા મળશે. જોઈએ અમરેલીમાં શું થાય છે, રાજકોટમાં શું થાય છે. હાલ તો કોંગ્રેસ પાસે જ જેનીબેન, ગેનીબેન, paresh dhanani જેવા નેતાઓ છે કે જેઓ તેમના ભાષણના લીધે હાલ લાઇમલાઇટમાં આવી રહ્યા છે, પરંતુ વિવાદના કારણે સૌથી મોખરે પરસોત્તમ રૂપાલા ચર્ચાના એરણ પર છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.